હાઈ ફ્રેન્ડ્સ આગળ એમાં ટેટસ જોઈએ એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પગલાં બે લાયકન દ્વારા પ્રેસ કરી દેજો જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરીએ તો સૌ પ્રથમ મિત્રો તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિફ્રિક્શન બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપમાં ઇનપુટ કરેલા છે ઇનપુટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશું એટલે આવી રીતના કંઈક ની અંદર સોંગ આપેલું છે પછી તમારે જે ફોટો ઉપર ટેટસ ગણાવ્યું ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે ને ઓલ ઉપર ક્લિક કરી અહીંયા જે ફોટો તમારે સિલેક્ટ કરવાનો છે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું અહીંયા પ્લસના એક પર ક્લિક કરીને બાજુમાં આપણે ત્રણ ટપ્પા પર ક્લિક કરીને ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે ફોટો પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનો છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો પર ક્લિક કરીને આની પર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નંબર બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ ઓલ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરીને કોપી લેયર કરી લેવાની છે પછી તમારે વેગ આવી જવાનું છે વેગ આવી જાય પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશું એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બે લાયકન દવાઈ પ્રેસ કરી દેજો